તો ક્ષત્રિય સમાજ અને Rajkot બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વચ્ચેનો વિવાદ એ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. બેઠકો થઈ રહી છે અને આજે પણ Rajkotમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક યોજાઈ રહી છે. ગરાસિયા બોર્ડિંગ ખાતે આ બેઠક શરૂ થવાની છે અને મોટા દિગ્ગજો આવ્યા છે. સંકલન સમિતિના કોર કમિટીના 16 સભ્યો પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. વાત કરીએ રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. સાથે જ ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહી છે અને સાથે જો અન્ય નામોની વાત કરવામાં આવે તો તેમની સાથે વાસુદેવસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. સાથે જ મહિલા અગ્રણી તૃપ્તિબા રાઓલ પણ હાજર રહેવાના છે. એટલે જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમણે પણ આ બેઠકમાં ભાગ લીધો છે. અન્ય નામોની વાતો કરવામાં આવે તો ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા, પીટી જાડેજા પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. સુખદેવસિંહ વાઘેલા સહિતના મહાનુભાવો પણ આ બેઠકમાં હાજર છે. એટલે ક્ષત્રિય સમાજના મોટા આગેવાનો આ બેઠકમાં હાલ એકઠા થયા છે અને સાથે જ કયા પ્રકારની રણનીતિ ઘડવી, આગળ કયા પ્રકારના પગલાં લેવા અને કઈ રીતનું વિરોધ પ્રદર્શન કરવું, કારણ કે વિરોધ પ્રદર્શન પહેલેથી કરવામાં આવી રહ્યું છે, પરંતુ ભાજપે પોતાના ઉમેદવારને લઈને અડગ જોવા મળી રહ્યું છે. કારણ કે ભાજપ દ્વારા વારંવાર સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે ઉમેદવાર બદલવામાં નહીં આવે. ત્યારે હવે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ કયા પગલાં લઈ શકે છે, કઈ રણનીતિ અપનાવીને આગળ વધી શકે છે, તેને લઈને આ બેઠક કરવામાં આવી રહી છે. તે અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. વિપુલ, ક્ષત્રિય સમાજની હવે બેઠક યોજાવા જઈ રહી છે, કોર કમિટીની આ બેઠક છે. સૌથી પહેલા તો કોણ કોણ ઉપસ્થિત?
તો ક્ષત્રિય સમાજ પણ લડી લેવાના મૂડમાં મક્કમ છે. જી.
જી હા, જો વાત કરવામાં આવે તો જે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ છે તે મેદાને જોવા મળી રહ્યું છે, કારણ કે જે પરસોત્તમ રૂપાલા ઉપર છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે એક મોહર લગાવવામાં આવી છે કે રૂપાલાની ટિકિટ છે તે યથાવત જોવા મળશે, પરંતુ ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે Rajkot ખાતે યથાવત જોવા મળી રહ્યું છે. કારણ કે એ મહાસંમેલન હોય કે પછી આવેદનપત્ર હોય કે પછી જોહરની વાત હોય તે ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે, કારણ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે Rajkot ખાતેથી યથાવત રહેશે તે માટેના છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે બેનરો લગાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે Gujaratના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે Rajkot ખાતે પહોંચી રહ્યા છે અને આગામી દિવસોમાં કઈ પ્રકારની છે તે કામગીરી કરવી તે બાબતે છે તે હાલ રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ છે તે મેદાને જોવા મળી રહ્યું છે. રૂપાલાની ટિકિટ છે રદ કરવા માટેની એક જ માંગ છે તે ઉઠી છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે અને Gujaratના કોઈ પણ ખૂણેથી છે રૂપાલાને ટિકિટ ન આપવાના આહવાન સાથે જે તે ક્ષત્રિય સમાજ મેદાને જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જે આ બેઠકમાં છે તે કોર કમિટીના કુલ 16 સભ્યો છે તે હાલ છે તે હાજર રહ્યા છે અને મુખ્ય 4 સમિતિ છે તેમની આગેવાનીમાં છે તે આ સમગ્ર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો રમજુભા જાડેજા હોય કે પછી તૃપ્તિબા હોય કે પછી તૃપ્તિબા સહિતના પદ્મિનીબા છે, સમગ્ર રજપૂત સમાજ હોય કે પછી ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હાલ છે તે બેઠકમાં જોડાયા છે. અને જે આ સમિતિ છે તેમના દ્વારા છે તે હાલ રણનીતિ ઘડવામાં આવી રહી છે કે ક્ષત્રિય સમાજ છે તે આગામી દિવસોમાં કયા પ્રકારના કાર્યક્રમો કરશે, કારણ કે રાજકોટમાં છે તે આજે છે તે ક્ષત્રિય સમાજની છે તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારેલીમાં છે તે સમગ્ર જે ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેઓ છે તે જોડાશે અને જે કલેક્ટર કચેરી ખાતે છે તે આવેદનપત્ર પાઠવવા માટે જવાના છે. પરંતુ સમગ્ર મામલે ક્ષત્રિય મેદાન એક જ માંગ કરી રહ્યું છે કે રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે, કારણ કે બેઠકનો દોર છે તે પૂરો થયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ક્ષત્રિય સમાજ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે છે તે 3થી 4 બેઠકો થઈ, કોઈ પણ પ્રકારનો નિચોડ ન આવવાના કારણે હાલ છે તે ક્ષત્રિય સમાજ છે તે પોતે છે તે મેદાનમાં ઉતર્યું છે. આ માત્ર એક રોષ હતો, તે રોષ છે તે હાલ આંદોલન તરફ જવા પામ્યો છે, કારણ કે જે આંદોલનનું રૂપ ધારણ કરી રહ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે Rajkot ખાતે ધામા નાખી રહ્યા છે. કઈ પ્રકારની રણનીતિ ઘડવી તે બાબતે છે તે Rajkotના જે રજપૂતપુરા વિસ્તારમાં ગરાસિયા બોર્ડિંગ આવ્યું છે તે ખાતે છે તે હાલ મિટિંગનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. મિટિંગ બાદ છે તે સમગ્ર મામલે નિવેદન ક્ષત્રિય સમાજના આગેવાનો આપશે કે આગામી દિવસોમાં Rajkotમાં અને સમગ્ર Gujaratમાં કઈ કઈ પ્રકારના કાર્યક્રમો યોજવા, મહારેલી હોય કે મહાસંમેલન હોય કે અન્ય કાર્યક્રમ બાબતે છે તે એ નિવેદન આપશે. પરંતુ હાલ છે તે ક્ષત્રિય સમાજ છે તે રૂપાલાના વિરોધમાં જોવા મળી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને પાટીદાર સમાજ છે તે સમર્થનમાં જોવા મળી રહ્યું છે. બંને વચ્ચે છે તે કોણ દાવ મારશે તે જોવાનું રહ્યું.
જી વિપુલ, અને બેઠક છે કોર કમિટીની અને તેને બાદ રેલી પણ યોજાવાની છે અને એને પણ તંત્ર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે, તો આ રેલીમાં કેટલા લોકો જોડાવાના છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે આ બેઠક પૂર્ણ થયા બાદ છે તે એ કલેક્ટર કચેરી ખાતે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ છે તે આવેદનપત્ર પાઠવવા માટે જવાના છે અને આવેદન આપ્યા બાદ છે તે કયા કયા પ્રકારના Rajkotથી અને Gujaratમાં કયા કયા પ્રકારના કાર્યક્રમો થશે તે માટેનું આહવાન છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. કારણ કે જે આ બેઠકમાં છે તે આગામી દિવસોમાં કયા કયા પ્રકારના કાર્યક્રમો થશે તે બાબતે છે તે હાલ મિટિંગ ચાલી રહી છે અને ત્યારબાદ છે તે ક્ષત્રિય સમાજ મેદાને ઉતરશે અને મહા કે પછી સંમેલનો હોય કે પછી મિટિંગો કરવી તે બાબતે છે તે આહવાન છે તે હાલ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં છે તે કલેક્ટર કચેરી ખાતે છે તે બપોર પછી તે આવેદન આપવા માટે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો મેદાને ઉતરશે અને જે વાત કરવામાં આવે તો રૂપાલાને ટિકિટ રદ થાય તે માટેની છે તે હાલ છે એક જ તે ગુહાર ક્ષત્રિય સમાજ લગાવી રહ્યું છે કે રૂપાલાને ટિકિટ રદ થાય, પરંતુ જે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે બેનરો લાગ્યા છે તેના દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે કે રૂપાલા ઉપર છે તે ભારતીય જનતા પાર્ટીએ કળશ ઢોળ્યું છે તે જ કળશ છે અડીખમ જોવા મળી રહ્યું છે, કારણ કે જે ક્ષત્રિય સમાજની માંગ વચ્ચે છે તે હાલ ભારતીય જનતા પાર્ટી સમર્થનમાં ઉતર્યું છે. તો આ મુદ્દે છે તે ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ બંને આમને સામને થતું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજનું માત્ર એક જ એ સ્ટેન્ડ હતું કે ક્ષત્રિય સમાજ છે તે રૂપાલાને ટિકિટ રદ કરાવે, ભારતીય જનતા પાર્ટી સાથે કોઈપણ પ્રકારનો દ્વેષ નથી, પરંતુ હાલ છે તે સમર્થનમાં ઉતરવાના કારણે મિટિંગમાં પણ તે બાબતે ચર્ચા થઈ શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ હાલ જે બેનરો લગાવ્યા છે તે મહત્વપૂર્ણ બેનરો કહી શકાય, કારણ કે ક્ષત્રિય સમાજને આજ સુધી છે તે કોઈપણ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી સાથે દ્વેષ ન હતો, પરંતુ બેનરો લાગતા જ તે બાબતે પણ હાલ છે તે ચર્ચા થાય તેવી હાલ વાત છે તે થઈ રહી છે. જી
એમ જણાવ્યું કે બંને પાર્ટીઓ અડીખમ છે, એટલે ભાજપ છે પોતાના ઉમેદવારને બદલવા તૈયાર નથી, ક્ષત્રિય સમાજ છે પોતાની માંગ સાથે અડીખમ છે, એટલે બંને પક્ષ જ્યારે અડીખમ હોય ત્યારે શું નિર્ણય આવી શકે? કારણ કે બેઠક પણ યોજાઈ રહી છે તો એ જ મુદ્દે ચર્ચા થશે. શું નિર્ણય આવી શકે અને નિર્ણયની અસર ભાજપને કેટલી થશે? કારણ કે ભાજપ જ્યારે ઉમેદવાર બદલવા તૈયાર નથી તો આગામી ચૂંટણીમાં કેટલું નુકસાન જઈ શકે જો ઉમેદવાર ન બદલે તો?
જી હા, જો વાત કરવામાં આવે તો માત્ર Rajkot માં જ નહીં પરંતુ સમગ્ર Gujarat માં છે તે ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં ઉતરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે હાલ છે તે રૂપાલા વિરુદ્ધ જે પ્રદર્શન હતું તે સ્તંભી ગયું હોય અને ભારતીય જનતા વિરુદ્ધ છે તે હાલ છે તે વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે હાલ ભારતીય જનતા પાર્ટી છે તે મેદાને ઉતર્યું છે, જેના કારણે છે તે ક્ષત્રિય સમાજમાં પણ છે તે પહેલાં જે નિવેદનો આપ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી સાથે કોઈપણ પ્રકારનો છે તે દ્વેષ નથી, પરંતુ હાલ છે જે ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતર્યું છે તેના કારણે જે વાત કરવામાં આવે આજથી 3 કે 4 દિવસ પહેલાં છે તે Rajkot ના ગ્રામ્ય પંથકમાં જે બેનરો લાગ્યા હતા કે કોઈપણ ભાજપના કાર્યકર્તાઓએ છે તે પ્રવેશ ન કરવો જોઈએ અને રૂપાલાએ છે તે મત માગવા માટે ગામડે ન પહોંચવું તેવા છે પ્રતિબંધિત છે તે બેનરો લાગ્યા હતા. પરંતુ હાલ જે ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ એક નિવેદન આપ્યું હતું કે જો ટિકિટ રદ નહીં થાય તો ક્રોસ વોટિંગ કરવામાં આવશે અને રૂપાલાને છે તે Rajkot થી હરાવવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીને પણ છે તે મત નહીં મળે, ક્ષત્રિય સમાજના સાથે જ ક્રોસ વોટિંગ થશે તેવું પણ છે તે હાલ નિવેદન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ક્ષત્રિય સમાજના આગેવાનોએ આપ્યું હતું. પરંતુ જે ચૂંટણી નજીક આવી રહી છે, મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે સમાજને કઈ પ્રકારના છે તે મતદાન કરશે અને ચૂંટણીમાં ઉમેદવારોને ટિકિટ આપી છે, કયા ઉમેદવાર ઉપર છે તે છે તે પણ છે, કારણ કે રૂપાલા હાલ છે તે મેદાને ક્ષત્રિય ઉતર્યું છે, મોટા પ્રમાણે નુકસાન થશે તેવું લાગી રહ્યું છે.
જી, આભાર વિપુલ સમગ્ર માહિતી માટે. તો રોષ યથાવત જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં અને હજુ પણ નારાજગી છે. બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને હવે શું નિર્ણય આવે છે તે જોવું રહ્યું.